Hello hello.
નમસ્કાર ભાવિનભાઈ.
નમસ્કાર સાહેબ શ્રી, બોલો બોલો.
હલો.
હા જી સાહેબ, બોલો બોલો.
હલો, બોલો બોલો, શું કહો છો મેડમ? મને કહો તો ખરા, તમને ખબર પડે.
સાહેબ, આમાં એવું છે કે આપનું તો હમણાં જ બદલી થઈ છે.
હું એ જ કહેવા માંગતો, મારી વાત સાંભળો. મારો દસ પંદર દિવસ થયા બાદ છતાંય કાલ રાતે તમે મૂક્યો વિડીયો, તો હજી તો હું ઓફિસમાં આવ્યો નતો.
હા હા.
અને પહેલા તમારે ત્યાં સ્થળ તપાસ કરી આવ્યો હતો, ત્યાં ત્યાં કદાચ ખબર હશે કદાચ ભાઈઓ કે આવ્યા હતા કદાચ શું તકલીફ છે એના માટે હું આવ્યો હતો જોવા.
બરાબર બરાબર. જી સાહેબ.
હવે જોયું ને પરિસ્થિતિ, આમ તો શું છે કે નવું ટ્રાન્સફોર્મર થઈ જાય તો વિશેષ છે.
હા હા. હા.
નવું ટ્રાન્સફોર્મર અલગથી જ
જી જી જી.
એ પણ એના માટે મને મારા માણસોએ કીધું અને લોકલ કદાચ થોડું એવું લાગ્યું કે નવા થાંભલા નાખવામાં કદાચ પ્રશ્નો થાય છે લોકલ પબ્લિક દ્વારા.
હવે આમાં શું સાહેબ, પર્સનલ એક સોસાયટી માટે આપણે ટ્રાન્સફોર્મર નાખીએ ને તો એના માટે જે ઇલેવન કેવીની લાઈન લાવવી પડે ને આપણે, એ મુશ્કેલ કામ છે, બરાબર.
હમ યસ.
એટલા માટે શું છે કે જે જગ્યાએ ટ્રાન્સફોર્મર ઓલરેડી છે જ, એને આપણે સો કેવીની જગ્યાએ બસો કેવીનું કરી નાખીએ, બરાબર, તો એ આપણે લોડ મળી જાય એમ.
હમ હમ બસો કેવીએનું કરવાનું તો બહુ પ્રશ્ન નથી, કદાચ આઈએ જાય, પણ એનાથી મને જેટલી જાણકારી છે ત્યાં સુધી મને આટલા નોકરી કરી છે એનાથી તમારા પ્રશ્નો લગભગ સોલ્વ નહીં થાય ગુરુજી.
હા હા. બરાબર.
ખાલી બસોનું કરવાથી મારે કહેવાનો મતલબ સમજો, કેમ કે તમે લોડ સેન્ટર બાજુ નહીં જાઓ, લાઈન ચોખ્ખી નહીં કરો ત્યાં સુધી તમારા પ્રશ્નો લગભગ બહુ ઓછા થવા શક્યતા છે.
હમ. બરાબર.
પણ છતાંય તમારું જે નેટવર્ક જે જૂનું છે અમુક કદાચ એ એ બદલી અને કદાચ પેલા જે કોટેડ વાયર આવે એ નાખીએ તો કદાચ પ્રશ્નો સોલ્વ થઈ શકે એવું લાગે.
હા હા. જી.
સોની જગ્યાએ બસો કરવું હોય તો આપણે કરી શકીશું.
બરાબર.
તમારી રજૂઆત જોઈ મેં, મને કીધું હતું કદાચ હું વાત કરી લત. હા, તો તમને હવે આયા મને જાણવા મળ્યું કે આવું છે. બાકી મને પરમ દિવસે તમારા ભાઈઓ આવ્યા હતા બધા, અને એમાં શું છે એટલે કે સોની જગ્યાએ સાહેબ બસોનું કરવાનું છે.
જી જી.
એટલે મેં કીધું ક્યારે પૈસા ભરે છે, શું છે અરજી ભરે તમે નો ડાઉટ જોઈ જશે અને કાર્યવાહી કદાચ હમણાં થઈ હોય એવી વાત છે.
જી. હા હા. જી. હવે આમાં કેવું સાહેબ કે કદાચ જો સો કેવીનું અત્યારે જે હાલમાં ટ્રાન્સફોર્મર છે એમાં આપણને એંશીથી નેવું સો વોલ્ટ મળતા હોય, બરાબર છે?
ના ના, તમારે તમારે છે ને કદાચ ટેકનિકલ ભાષામાં મેં ફોટો પાડ્યો મારામાં, એ એકસો ને એકસો નેવું એકસો સિત્તેર જેવા આવે છે અલગ અલગ જગ્યાએ.
હા હા.
એકસો સિત્તેર એસી તમે કહો છો, એ એકસો સિત્તેર આવે છે એકચ્યુઅલી. સવારે હું ફોટો પાડ્યો ત્યારે વાત છે, હું આવ્યો હતો ત્યાં
સાહેબ, એ તો જ્યારે ફોટો પાડ્યો ને ત્યારે જ કદાચ આવી ગયા હશે, મોર્નિંગનો ટાઈમ એટલે. બાકી બપોરના બપોરના ટાઈમે શું સાહેબ, સ્ટેબલ સ્ટેબલ બસો આવતા હોય ને તોય બહુ છે, તો આપણે સ્ટેબિલાઇઝર લગાવીને આપણે તોય આપણે કવર કરી શકીએ એમ.
બપોરે. હા, એ એસી થતા હશે. ચલો, હું બસો નું ટીસી બસો નું ટીસી કરીએ અને તેમ છતાં જે વાયરો છે એમાં કદાચ એ પ્રયત્ન કરાય તો એનાથી કદાચ પતે એમ.
બરાબર, એવું કદાચ સાહેબ કરો, કેમ કે અત્યારે અમારે છે ને પરિસ્થિતિ એટલે આ દિવસ અમે કાઢીએ ને સાહેબ, એટલે અમે સાંજની રાહ જોતા હોય છે.
એવું નહીં, તમારે ભાવિનભાઈ એક જગ્યાએ નહીં, હું તો હાજર થયો પણ અહીંયા બાસઠ છ્યાસઠ ગામડામાં લગભગ ચાલીસ ગામડામાં નાના મોટા વોલ્ટેજના પ્રશ્ન છે. હવે મારી પાસે મેન પાવર, મટીરિયલ અને થોડું અત્યારે આ એ પ્રમાણે લિમિટેશન છે આ જગ્યા જોતા પ્રમાણે, એવું નહીં કહેતો, એ પ્રમાણે મારા મથવા પ્રમાણે મારી વિલિંગનેસ તો કરવાની જ હોય, પણ જે મને સોર્સ અથવા તો જે બધું એની વાત છે.
જી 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 થોડી સાહેબ માન થોડી માનવતા દાખવીને અને જો તરત થાય હોય તો કરો.
પણ કરીએ, ચલો. થોડી નહીં, હું તમારા જેવો જમીન જોડાયેલો માણસ છું ભાઈ. હું માણસ આ કે આ ના કે એવો માનતો જ નથી. મારું કામ છે એ પાવર આપવાનું છે, એમાં મારા સામે કોણ છે એ જોવાનું મારે જરૂર નથી.
જી જી
એ પાવરનો હકદાર છે, મારે આપવાનું છે.
જી જી.